તો દોસ્તો, તાજેતરમાં જ પ્રોપર્ટી કેસના મામલે મોટો ચુકાદો સુપ્રીમ કોર્ટ દ્વારા કરવામાં આવ્યો છે. દોસ્તો, તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી જાણીએ તેના પહેલાં જે કોઈ પણ લોકો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને જાણીએ. તો દોસ્તો, સુપ્રીમ કોર્ટે ખૂબ જ મોટો ચુકાદો આપ્યો છે, જેમાં જે મુજબ ફક્ત પ્રોપર્ટીનું રજિસ્ટ્રેશન કરાવી લેવાથી તમે તેના માલિક નથી બની જતા, પરંતુ આ બધા ડોક્યુમેન્ટ્સ પણ ચેક કરવા ખૂબ જ જરૂરી છે, નહીંતર તમારે નુકસાન ઉઠાવવાનો વારો આવી શકે છે. દોસ્તો, જો મિલકત ખરીદવાનું તમે વિચારી રહ્યા છો તો સુપ્રીમ કોર્ટનો તાજેતરનો મોટો નિર્ણય તમારા માટે મહત્વપૂર્ણ બની શકે છે. કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે ફક્ત રજિસ્ટર્ડ વેચાણ દસ્તાવેજ હોવાનો અર્થ એ નથી કે મિલકત તમારી કાયદેસર માલિકીની સાબિત થઈ ગઈ છે. નોંધણી ફક્ત વ્યવહારોનો રેકોર્ડ છે, માલિકીની પુષ્ટિ કરતી નથી. દોસ્તો, આપ સૌને મહત્વપૂર્ણ માહિતી જણાવી દઈએ કે શું છે આખો મામલો. તો દોસ્તો, સુપ્રીમ કોર્ટની આ ટિપ્પણી ભાવના કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી સંબંધિત એક કેસમાં આવી છે, જેણે 1982માં 53 એકર જમીન ખરીદી હોવાનો દાવો કર્યો હતો. આ જમીનનો એક ભાગ પાછળથી મહનૂર, ફાતિમા, ઇમરાન જેવા ઘણા ખરીદદારોએ વેચી દેવામાં આવ્યો હતો. દરેક પાસે રજિસ્ટર્ડ દસ્તાવેજ હતા, પરંતુ કોર્ટે પ્રશ્ન ઉઠાવ્યો કે ભાવના સોસાયટી ખરેખર આ જમીનની માલિકી ધરાવે છે કે નહીં. દોસ્તો, રજિસ્ટ્રી પૂરતી નથી. રજિસ્ટર્ડ વેચાણ દસ્તાવેજનો અર્થ ફક્ત એ છે કે મિલકતની ખરીદી અને વેચાણ સત્તાવાર રીતે નોંધાવાયેલ છે, પરંતુ જો તમે જેની પાસેથી મિલકત ખરીદી છે તેની પાસે પહેલેથી સ્પષ્ટ અને માન્ય માલિકી ન હોય તો રજિસ્ટ્રી હોવા છતાં તમને કાનૂની માલિકી ગણવામાં આવશે નહીં. એટલે કે રજિસ્ટ્રી નોંધણી કરાવવી એ એક પ્રક્રિયા છે, પરંતુ માલિક સાબિત કરવા માટે વધુ દસ્તાવેજોની જરૂર પડે છે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે રજિસ્ટ્રીનું શું મહત્ત્વ છે. તો રજિસ્ટ્રીનો હેતુ એ સુનિશ્ચિત કરવાનો છે કે મિલકતના વ્યવહાર સરકારી રેકર્ડમાં નોંધાયેલા છે કે કેમ. ભવિષ્યમાં વિવાદના કિસ્સામાં આ દસ્તાવેજનો અધિકૃત પુરાવો પાડે છે. રજિસ્ટ્રી સરકારને કર વસૂલવામાં મદદ કરે છે અને ડુપ્લિકેટ રેકર્ડ બનાવીને ખોટા દસ્તાવેજો છે, ખોટા દાવાઓ છે તેને અટકાવે છે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે નિર્ણયની શું અસર થશે. તો સુપ્રીમ કોર્ટનો આ નિર્ણય રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં મોટો ફેરફાર લાવી શકે છે. હવે ફક્ત જમીનની નોંધણી કરાવવાને માલિકી ગણવામાં આવશે નહીં. ડેવલપરોએ સાબિત કરવું પડશે કે તેમની પાસે સ્પષ્ટ અને વિવાદમુક્ત ટાઇટલ છે અને મિલકત પર બીજો કોઈ દાવો કે કેસ બાકી નથી. આનો અર્થ એ પણ છે કે ખરીદદારોને ગૂંચવણભરી કે અધૂરી માહિતી આપવી હવે ડેવલપર્સ માટે જોખમી બનશે અને દરેક સોદા પહેલાં પારદર્શિતા અને સ્પષ્ટતા ફરજિયાત રહેશે.
દોસ્તો, ખરીદદારોએ સાવચેત રહેવું જોઈએ. હવે ઘર કે જમીન ખરીદનારાઓ માટે ફક્ત રજિસ્ટર્ડ વેચાણ દસ્તાવેજ પર આધાર ન રાખવો એ જરૂરી બની ગયું છે. સમગ્ર દસ્તાવેજ કાયદેસર રીતે ચકાસવો મહત્વપૂર્ણ છે, ખાસ કરીને જ્યારે આજીવન રોકાણ કરવામાં આવી રહ્યું હોય. બેંકો પાસેથી લોન લેતા ગ્રાહકોને થોડી મદદ મળી શકે છે, કારણ કે બેંકો પોતે પણ મિલકતના દસ્તાવેજોને તપાસે છે. તેમ છતાં વકીલ પાસેથી વ્યક્તિગત રીતે ચકાસણી કરાવવી વધુ સારું રહેશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો. તો આપ સૌને જણાવી દઈએ કે પ્રોપર્ટી ખરીદ કરતા પહેલાં આ દસ્તાવેજો ચોક્કસપણે તપાસો. તો જે તમારે ચોક્કસપણે તપાસ કરવાના દસ્તાવેજો છે તેની માહિતી આપ સૌને જણાવી દઈએ તો સૌથી પહેલાં આવે છે ટાઇટલ did. Title deed એટલે દોસ્તો, ઉત્તરોત્તર જે દસ્તાવેજો નોંધણી થયા છે તેની અંદર કોઈ ખામી, લોન, બોજો, લેણું દેવું છે કે કેમ તેનું તપાસ કરવું, એટલે કે તેને ટાઇટલ કહેવામાં આવે છે, જમીનનું ઉત્તરોત્તર ટાઇટલ. ત્યારબાદ દોસ્તો, બીજા નંબરે જણાવવામાં આવ્યું છે કે પહેલાંનો વેચાણ did જો કોઈ હોય તો, એટલે કે ઉત્તરોત્તર તેના દસ્તાવેજ છે તે ચેક કરવા, જો તેની પાસે હોય તો. અન્યથા દોસ્તો, તમારે સબ રજિસ્ટ્રાર કચેરીમાંથી તમે કઢાવી શકો છો જો અગાઉ નોંધણી થયેલા હોય તો. ત્યારબાદ ત્રીજા નંબરે જણાવવામાં આવેલું છે દોસ્તો કે કબજો પત્ર એટલે કે પઝેશન લેટર અને ફાળવણી પત્ર એટલે કે એલોટમેન્ટ લેટર. આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે ચોથા નંબરે જણાવવામાં આવ્યું છે કે વિલ, જો મિલકત વારસામાં મળેલી હોય તો, એટલે કે વસિયતનામું દોસ્તો. પાંચમા નંબરે જણાવવામાં આવ્યું છે દોસ્તો કે મિલકત કર રસીદો એટલે કે વેરા પહોંચ. અલબત્ત આ દસ્તાવેજો તપાસવાથી ઘર અથવા જમીન ખરીદવાની પ્રક્રિયા લંબાય છે, પરંતુ આ ભવિષ્યમાં છેતરપિંડી, કાનૂની વિવાદો અને નુકસાનને અટકાવી શકે છે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો, તે અહીં જણાવવામાં આવી છે સુપ્રીમ કોર્ટ દ્વારા. દોસ્તો, આ માહિતી આપ સૌને કેવી લાગી? આશા કરું છું કે પસંદ આવી હશે. જો પસંદ આવી હોય અને તમને કંઈ પણ મદદ મળી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેના લીધે આવા જ મહત્ત્વના વિડીયો આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતા રહે. દોસ્તો, મળીએ હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.